વ્યસન કરવું હોય જગદંબાના નામનું કરજો. એટલે ફરીવાર કહું, કાલે ભૌમાશ્વિની યોગ છે, દેવીના ભક્તો છે, મા ભગવતીના ઉપાસકો છે. આવતીકાલે ભૌમાશ્વિની યોગ બપોરના 12:35થી એમનું શરૂઆત, બીજા દિવસના 6:47 સુધી ભૌમા અશ્વિની યોગ રહેશે. તો સર્વ જે ભગવતી ભક્તો છે એ ભગવતી ભક્તોને દેવી અથર્વના જેટલા પાઠ થાય એટલા કરજો. ઓછામાં ઓછા 108 પાઠ કરવા, વધારેમાં વધારે 108 પાઠ કરવા, ઓછામાં ઓછા તમારાથી જેટલા થાય એટલા તમારા શક્તિ અનુસાર, સ્વાસ્થ્ય અનુસાર, સમય અનુસાર તમારે કરવા. અને જો 51 થઈ શકે તો પણ ભલે, 21 થઈ શકે તો પણ ભલે, 11 થઈ શકે તો પણ ભલે. એટલે જે વર્ષો પહેલાં દેવી અથર્વ આપણે ત્યાં અપલોડ કરેલું છે ચેનલની અંદર, યાની યુટ્યુબની અંદર, એ તમે માત્ર સાંભળજો, હાથમાં પુસ્તિકા રાખજો દેવી અથર્વની અને સાથોસાથ દેવી અથર્વના પાઠ કરજો.